શ્રીમદ્ ભગવદ્ ગીતા : અધ્યાય એક, અર્જુનવિષાદયોગ. ધૃતરાષ્ટ્ર બોલ્યા, હે સંજય, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં એકઠા મળેલા યુદ્ધની ઈચ્છાવાળા મારા પુત્રો અને પાંડુના પુત્રોએ શું કર્યું? સંજય બોલ્યા, તે વખતે વ્યૂહમાં ગોઠવાયેલી પાંડવોની સેનાને જોઈ રાજા દુર્યોધન દ્રોણાચાર્ય પાસે જઈ આ પ્રમાણે વચન બોલ્યા, હે આચાર્ય, આપના બુદ્ધિમાન શિષ્ય દ્રુપદ પુત્રે વ્યૂહરચનામાં ગોઠવેલી પાંડુપુત્રોની આ મોટી સેનાને આપ જુઓ. આ યુદ્ધમાં ભીમ અને અર્જુન જેવા શૂરવીર મોટા ધનુર્ધારીઓ, મહારથી યુયુધાન, વિરાટ દ્રુપદ, પરાક્રમી ધૃષ્ટકેતુ, ચેકિતાન, કાશીરાજ, પુરુષશ્રેષ્ઠ પુરુજિત, કુંતીભોજ, શૈબ્ય, મહાપરાક્રમી યુધામન્યુ, વીર્યવાન ઉત્તમોજા, સુભદ્રાપુત્ર અને દ્રૌપદીના પાંચે પુત્રો સર્વ મહારથીઓ જ છે. હે દ્વિજશ્રેષ્ઠ, હવે આપણા પણ જે શ્રેષ્ઠ યોદ્ધા છે તેઓને આપ સાંભળો. મારા સૈન્યના જે નાયકો છે તેમને હું આપની જાણ માટે કહું છું. આપ તથા ભીષ્મ પિતામહ, કર્ણ તથા યુદ્ધમાં જય પામનાર કૃપાચાર્ય, અશ્વત્થામા, વિકર્ણ, સોમદત્તનો પુત્ર ભૂરિશ્રવા તથા જયદ્રથ અને બીજા ઘણા શૂરાઓ મારા માટે જીવન સમર્પણ કરનારા છે. તેઓ સર્વ અનેક પ્રકારના શસ્ત્રો તથા હથિયારોવાળા અને યુદ્ધ કુશળ છે. ભીષ્મ પિતામહ વડે રક્ષાયેલું આપણું તે સૈન્ય સર્વ પ્રકારે અપર્યાપ્ત અખૂટ છે અને ભીમ વડે રક્ષાયેલું એમનું આ સૈન્ય તો મર્યાદિત છે. હવે વ્યૂહના સર્વ પ્રવેશ માર્ગોમાં વિભાગ પ્રમાણે સ્થિર રહી તમે બધાએ ભીષ્મ પિતાનું જ સર્વ તરફથી રક્ષણ કરો. સંજય બોલ્યા, પછી તે દુર્યોધનને હર્ષ ઉપજાવવા કૌરવોમાં વૃદ્ધ પ્રતાપી ભીષ્મ પિતામહે મોટી સિંહ ગર્જના કરી શંખ વગાડ્યો. પછી તો શંખો, નગારા, મૃદંગ, ઢોલ તથા રણશિંગા તરત જ વાગવા લાગ્યા, જેથી તે અવાજ ઘણો મોટો થઈ ગયો. પછી ધોળા ઘોડા જોડેલા ઉત્તમ મોટા રથમાં બેઠેલા શ્રીકૃષ્ણ અને અર્જુને પણ દિવ્ય શંખો વગાડ્યા. શ્રીકૃષ્ણએ પાંચજન્ય શંખ, અર્જુને દેવદત્ત શંખ અને ઉગ્ર કર્મ કરનાર ભીમે મોટો પૌંડ્ર શંખ વગાડ્યો. કુંતીપુત્ર રાજા યુધિષ્ઠિરે અનંત વિજય શંખ, નકુળે સુઘોષ શંખ તથા સહદેવે મણિપુષ્પક શંખ વગાડ્યા. તેમજ હે રાજા, મોટા ધનુષવાળા કાશીરાજ, મહારથી શિખંડી અને ધૃષ્ટદ્યુમ્ન, વિરાટ તથા અજીત સાત્યકી અને હે પૃથ્વીપતિ, દ્રુપદ તથા દ્રૌપદીના પુત્રો અને મહાબાહુ સુભદ્રા પુત્રએ પણ સર્વેએ જુદા જુદા શંખો વગાડ્યા.
આકાશ અને પૃથ્વીને ગજવતા એ ભયાનક નાદે કૌરવોના હૃદયોને ચીરી નાખ્યા. પછી હે રાજન, શસ્ત્ર પ્રહારની તૈયારી થઈ ત્યારે ગોઠવાઈને ઊભેલા કૌરવોને જોઈ ધનુષ ઉઠાવી કપિધ્વજ અર્જુન શ્રી કૃષ્ણ પ્રત્યે આ વાક્ય બોલ્યા. અર્જુન બોલ્યા, હે અચ્યુત, મારા રથને બંને સેનાઓની વચ્ચે ઊભો રાખો એટલે યુદ્ધ કરવા ઈચ્છતા અને ઊભેલા આ યોદ્ધાઓને બરાબર હું જોઈ લઉં કે આ રણસંગ્રામમાં મારે કોની કોની સામે લડવાનું છે. દુર્બુદ્ધિવાળા દુર્યોધનનું યુદ્ધમાં પ્રિય કરવા ઈચ્છતા જેઓ અહીં આવ્યા છે તે યુદ્ધ કરનારાઓને હું સારી રીતે જોઈ લઉં. સંજય બોલ્યા, હે ધૃતરાષ્ટ્ર, એમ અર્જુને સંબોધેલા શ્રી કૃષ્ણે તે ઉત્તમ રથને બંને સેનાઓની વચ્ચે અને ભીષ્મ, દ્રોણ તથા બધા રાજાઓની સામે ઊભો રાખીને બોલ્યા, હે પાર્થ, આ એકઠા મળેલા કૌરવોને તું જો. અર્જુને બંને સેનાઓમાં ઊભેલા વડીલો, પિતામહો, આચાર્યો, મામા, ભાઈઓ, પુત્રો, પૌત્રો, મિત્રો, સસરા તથા હિતૈષીઓને જોયા. ત્યાં ઊભેલા તે સર્વ બાંધવોને સારી રીતે જોઈ અર્જુન અત્યંત કરુણાથી ઉભરાઈ જઈ ખેદ કરતા આમ બોલ્યા. અર્જુન બોલ્યા, હે કૃષ્ણ, યુદ્ધ કરવા ઈચ્છતા સ્વજનોને સામે ઊભેલા જોઈ મારા ગાત્રો ઢીલા થઈ જાય છે, મુખ સુકાય છે અને શરીરમાં કંપ તથા રોમાંચ થાય છે. હાથમાંથી ગાંડીવ સરી પડે છે, ચામડી બળે છે, ઊભો રહેવા હું સમર્થ નથી અને મારું મન જાણે ભમે છે. વળી હે કેશવ, હું વિપરીત ચિહ્નો જોઉં છું. યુદ્ધમાં સ્વજનોને મારીને કલ્યાણ જોતો નથી. હે કૃષ્ણ, વિજય, રાજ્ય અને સુખોને હું ઈચ્છતો નથી. હે ગોવિંદ, અમને રાજ્યથી શું સુખ મળશે અથવા ભોગો કે જીવનથી પણ શું પ્રયોજન છે? જેમને માટે અમે રાજ્ય, ભોગો અને સુખોની ઈચ્છા કરી છે તેઓ આ બધા પ્રાણ તથા ધન ત્યજીને યુદ્ધ માટે ઊભા છે. આમાં આચાર્યો, વડીલો, પુત્રો, પિતામહો, મામા, સસરા, પૌત્રો, શાળા અને બીજા સંબંધીઓ છે. તેઓ મને મારે તો પણ અને ત્રણેય લોકના રાજ્ય માટે પણ હું એમને મારવા ઈચ્છતો નથી. તો હે મધુસૂદન, પૃથ્વી માટે કેમ મારું? હે જનાર્દન, ધૃતરાષ્ટ્રના પુત્રોને મારીને સો આનંદ થાય? આ આતતાઈઓને મારવાથી અમને પાપ જ લાગે. માટે હે માધવ, પોતાના બાંધવ ધૃતરાષ્ટ્રના પુત્રોને મારવાને અમે યોગ્ય નથી, કેમ કે સ્વજનોને મારીને અમે સુખી કેમ થઈએ? જોકે લોભથી નાશ પામેલા જ્ઞાનવાળા આ કૌરવો કુળના નાશથી કરેલા દોષને અને મિત્રદ્રોહના પાપને જોતા નથી. પણ હે જનાર્દન, કુળના નાશથી કરેલા દોષને જોતા અમારે આ પાપથી અટકવાનું કેમ ન સમજવું? કુળનો નાશ થતાં સનાતન કુળધર્મો નાશ પામે છે અને ધર્મ નાશ પામતા આખા કુળને અધર્મ દબાવી દે છે.
હે કૃષ્ણ, અધર્મ વધવાથી કુળની સ્ત્રીઓ દૂષિત થાય છે અને હે વાર્ષ્ણેય, સ્ત્રીઓ દુષ્ટ થાય ત્યારે વર્ણસંકર પ્રજા ઉત્પન્ન થાય છે. વર્ણસંકર પ્રજા કુળઘાતીઓ તથા કુળને નરકમાં લઈ જવા માટે જ થાય છે, કેમ કે પિંડ અને તર્પણ ક્રિયા જેવી નાશ પામી હોય એવા તેમના પિતૃઓ નરકમાં જ પડે છે. કુળઘાતીઓના વર્ણસંકરકારક દોષોથી સનાતન જાતિધર્મો તથા કુળધર્મો નાશ પામે છે. હે જનાર્દન, જેમના કુળધર્મ નાશ પામ્યા હોય એવા મનુષ્યોનો અનિશ્ચિત સમય સુધી નરકમાં વાસ થાય છે એમ અમે સાંભળ્યું છે. અહો ખેદની વાત છે કે અમે મોટું પાપ કરવા તૈયાર થયા છીએ, કારણ કે રાજ્ય સુખના લોભથી અમે સ્વજનોને મારવા તૈયાર થયા છીએ. એના કરતાં શસ્ત્ર રહિત અને સામનો નહીં કરતા મને શસ્ત્રધારી કૌરવો રણમાં જો મારે તો એનાથી મારું વધુ કલ્યાણ થાય. સંજય બોલ્યા, એમ રણભૂમિ પર કહી શોકથી વ્યાકુળ મનવાળા અર્જુન બાણ સહિત ધનુષ ત્યજી રથની પાછળની બેઠક ઉપર બેસી ગયા.